મોટા લાયજા ગામે રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા નિશુલ્ક હોમિયોપેથિક નિદાન સારવાર કેમ્પ યોજાયો. માંડવી તાલુકાના મોટા લાયજા ગામે રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા આયોજિત નિશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ યોજાયો હતો. નિશુલ્ક કેમ્પના પ્રારંભે ડોક્ટર મનોજ માકાણી, ચારણ ગઢવી સમાજના પ્રમુખ દેવાંગભાઈ ગઢવી, મહેશ્વરી સમાજ પ્રમુખ વેલજીભાઈ મહેશ્વરી, મુસ્લિમ સમાજના પ્રમુખ સુલેમાનભાઈ કુંભાર, પારાધી સમાજના પ્રમુખ હરિભાઈ, જૈન સમાજના અગ્રણી નવીનભાઈ સાવલા વગેરેઓના હસ્તે દીપ પ્રાગટ્ય કરાયું હતું. મેડિકલ કેમ્પ વિશેની વિગતો આપતા ચારણ ગઢવી સમાજના અગ્રણી પચાણભાઈ ગઢવીએ જણાવ્યું હતું કે 150થી 200 જેટલા દર્દીઓએ આજે આ કેમ્પનો લાભ લીધેલું છે. આવતા મહિને પણ આ હોમિયોપેથિક મેડિકલ કેમ્પનું આયોજન કરાશે, જેનો વધુ લોકો દર્દીઓ લાભ લે તેવું તેમણે જણાવ્યું હતું. વધુમાં ડોક્ટર મનોજ માકાણી, સ્ટાફ તેમજ ગામ લોકોનો સાથ સહકાર મળવા બદલ આભાર વ્યક્ત કર્યો હતો. ડોક્ટર મનોજભાઈ માકાણીએ આડઅસર રહિત હોમિયોપેથિક દવાઓ આરોગ્ય માટે ગુણકારી હોય છે, તેનો વધુ લોકો દર્દીઓ લાભ લે તેવું તેમણે જણાવ્યું હતું. ડોક્ટર મનોજ માકાણી એમડી હોમિયોપેથિક નિષ્ણાંતે તમામ રોગોનું નિદાન અને સારવાર કર્યું હતું. મોટા લાયજા ગડા પરિવાર સેનેટરી જૈન દેરાસરની બાજુમાં ઉપાશ્રયની સામે કેમ્પનું ભવ્ય આયોજન કરાયું હતું. મોટા લાયજા ગ્રામ વિકાસ સમિતિના ટ્રસ્ટી હરિભાઈ ગઢવી, જૈન મહાજન અગ્રણી મનસુખભાઈ છેડા, મોટા લાયજા ગ્રામ વિકાસ સમિતિ ચેરમેન યોગેશભાઈ ગુસાઈ, માણશી દાદુ ગઢવી, સામરાભાઈ ગઢવી, નારાયણભાઈ ગઢવી વગેરે ઉપસ્થિત રહ્યા હતા. મોટા લાયજા તેમજ આસપાસના ગામોના દર્દીઓએ હોમિયોપેથિક મેડિકલ સારવાર અને નિદાન કેમ્પનો લાભ લીધો હતો. આયોજન વ્યવસ્થા સામાજિક અગ્રણી પચાણભાઈ ગઢવી અને તેમની ટીમે સંભાળી. આ સમગ્ર કાર્યક્રમનું સંચાલન અને આભાર વિધિ અગ્રણી પચાણભાઈ ગઢવીએ કરી હતી.
સાહેબજી, હું પચાણ ગઢવી, મોટા લાયજા. આજે જે રામકૃષ્ણ મઠ ભુજ એમના આયોજિત આપણે જ્યારે આ હોમિયોપેથિક એક દવાનું ડૉક્ટર સાહેબ મનોજભાઈ માકાણી તરફથી જ્યારે અહીંયા સેવા આપવાનું એક આયોજન થયું છે, તો આજે લગભગ 150થી 175 જેવા દર્દીઓ અહીંયા હમણાં જે સારવાર લીધેલી છે અને હજી ચાલુ જ છે. હમણાં તો હજી સમય છે હજી, એટલે લગભગ મને લાગે છે 350 જેવા દર્દીઓ અહીંયા લાભ લેશે. અને સમય પણ એવું છે કે સમયના હિસાબે આજે જ્યારે પણ એવી દવા હોવી જોઈએ કે જે કોઈ પણ આડઅસર ન કરે અને જેનો જડમૂળથી કોઈ પણ દર્દનું નિવારણ થઈ શકે, તો એના હિસાબે આજે જ્યારે હોમિયોપેથિક દવાનું આજે જ્યારે આપણે સ્ટાર્ટ કરી રહ્યા છીએ, અહીંયા આપણે કેમ્પ કરી રહ્યા છીએ, તો આપણે આગલા મહિને પણ ડોક્ટર સાહેબ મનોજભાઈ માકાણીનો આપણને સહયોગ રહેશે અને રામકૃષ્ણ મઠ ભુજનું આયોજન જે છે એમાં આપણને સહયોગ રહેશે અને આગલા મહિને પણ આપણે એક કેમ્પ કરશું. કારણ કે એવા આ જે હોમિયોપેથિક છે એ તો હવે વધારે વધારે ડોક્ટર સાહેબ આપણને એમાં માહિતી આપશે, પણ મને જ્યાં સુધી ખ્યાલ છે ત્યાં સુધી હોમિયોપેથિક ક્યારે કોઈ પણ નુકસાન થતું નથી, કોઈ પણ આડઅસર થતી નથી અને એમનો પૂરેપૂરો લાભ ખરેખર ગામજનો અને આજુબાજુના પબ્લિકને લેવું જોઈએ. સાહેબ, અહીંયા મુસ્લિમ સમાજના પ્રમુખ શ્રી અને મહેશ્વરી સમાજના પ્રમુખ, ગઢવી સમાજના પ્રમુખ, જૈન સમાજના જ્યારે આનંદજીભાઈ અને અરવિંદભાઈ તેમજ જૈન સમાજના અમારા અગ્રણીઓ પણ આમાં ટોટલી સહયોગી રહ્યા છે. ગડ્ડા પરિવાર અને સેનેટરી એનો પણ અમને પૂરેપૂરો અહીંયા લાભ મળેલું છે અને જ્યારે જ્યારે પણ ક્યારે કોઈ કાર્ય હોય છે ગામના માટે તો અમને જૈન સમાજના આનંદજીભાઈ જેઠા અમને પૂરેપૂરો સહયોગ કરી રહ્યા છે, જેથી કરી હું એમનો પણ અહીંયાથી અત્રેથી આભાર માનું છું.
ઓકે, મારું નામ ડોક્ટર મનોજ માકાણી છે, એમડી હોમિયોપેથી, અને રામકૃષ્ણ મઠ તરફથી આપણે આખા કચ્છની અંદર અલગ અલગ ગામોની અંદર આરોગ્ય સેવા માટે કામ કરી રહ્યા છીએ. એ અંતર્ગત આજે આપણે મોટા લાયજા ગામની અંદર કેમ્પનું આયોજન કરેલું છે. ગળા પરિવારની સેનેટરીની અંદર આયોજન છે અને જેની અંદર પંચાણભાઈ અને અલગ અલગ આપણા બધા જ સમાજના પ્રમુખો અને અગ્રણીઓનો ખૂબ સહયોગ રહ્યો છે. દર્દી નારાયણનો અવિરત પ્રવાહ ચાલુ છે. આપણે કહીશું તો ખાસ કરીને મોટી ઉંમરના લોકો કે જે ઓલરેડી અમુક ડાયાબિટીસ, બીપી જેવી બીમારીઓ છે અને એના કારણે એના કોમ્પ્લિકેશન કે જે ડાયાબિટીક ન્યુરોપથી વગેરે કહી શકાય કે જેમને સાંધાના દુખાવા છે, એવા લોકો લાભ લઈ રહ્યા છે. એની સાથે સાથે પથરીના દર્દીઓ, હરસમસા, અસ્થમા, એલર્જી, આ પ્રકારના કપાસી એટલે કે કણી પગની અંદર જે થતી હોય છે, અત્યાર સુધીમાં વધારે આ પ્રકારના પેશન્ટો જોવા મળ્યા છે. બાળકો અને સ્ત્રીઓ પણ કેમ્પનો લાભ લઈ રહ્યા છે અને અમારે રામકૃષ્ણ મઠ ભુજના સ્વામી સુખાનંદજી મહારાજની પ્રેરણા છે કે ગામો ગામ કેમ્પ કરવાનો એ જ ઉદ્દેશ્ય છે કે જેથી બાળકો, સ્ત્રીઓ અને વૃદ્ધ લોકો કે જે લોકો તાલુકા સેન્ટર સુધી કે મોટા દવાખાના સુધી પહોંચી નથી શકતા, એ લોકોને પણ ગામો ગામ આરોગ્ય સેવા મળી રહે. બધા જ સમાજના લોકો ગળા પરિવારની સેનેટરી અને પચાણભાઈનો ખૂબ સારો સહયોગ રહ્યો છે અને બસ ગામ લોકો આવીને રીતે લાભ લે અને બહુ જ બહોળી સંખ્યામાં આપ દર્દીઓને પણ જોઈ શકો છો, તો વધુમાં વધુ લાભ લે, વધુમાં વધુ લોકો સ્વાસ્થ્ય તરફ પ્રયાણ કરે એવું અમારો પ્રયાસ છે અને આવો જ સહયોગ મળતો રહે તો આપણે દર મહિને અહીંયા મોટા લાયજાની અંદર આવો જ કેમ્પનું આયોજન કરી શકીએ.
હું મોટા લાયજા મહેશ્વરી સમાજનો પ્રમુખ છું અને મારું નામ છે વેલજી કરમસીભાઈ ધોરિયા.
અમારા મોટા લાયજા ગામમાં આજે જે હોમિયોપેથિક રામકૃષ્ણ મઠ ભુજ દ્વારા આયોજિત નિઃશુલ્ક હોમિયોપેથિક નિદાન અને સારવાર કેમ્પ મોટા લાયજામાં રાખવામાં આવ્યો છે. એનામાં હોમિયોપેથિક એવી એક દવા છે, આયુર્વેદિક છે ને એલોપેથી છે, પણ હોમિયોપેથી એક એવી છે કે લાંબા ગાળે અસર કરતી એક એવી દવા, જેના દ્વારા અમારા ડૉક્ટર સાહેબ મનોજભાઈ માકાણી સાહેબ એમના દ્વારા પણ સેવા અહીંયા અપાઈ રહી છે અને સાથે સાથે ગામ આખું એનો લાભ રહે એના માટે ગામના અગ્રણીઓ તો પચાણભાઈ પણ એમાં જે સાથે રહી અને કેમ્પનું આયોજન કરાવવા માટે ખૂબ સારું એવું મહેનત કરી રહ્યા છે. એવા જ કેમ્પ ગામમાં થતા હોય તો અમુક એવી બીમારીઓ છે જે ગામમાંથી દૂર થઈ શકે અને આવા કેમ્પ દર મહિને પણ રાખવા જોઈએ, જેનાથી ગામ લોકોને એનો લાભ મળે. અને આજે જ્યારે કેમ્પનું અહીંયા આયોજન છે તેમાં હોમિયોપેથિક, ખાસ કરીને હોમિયોપેથિક એવી દવા છે એની કોઈ આડઅસર નથી હોતી, પણ એનું જે રિઝલ્ટ ઘણું લાંબુ આવે છે. તો એવા જે કેમ્પ ગોઠવ્યું છે એના બદલ અમે ખૂબ ખૂબ આભારી છીએ અને ગામ લોકોનું પણ સારું એવું કામ થાય છે એના માટે બસ આટલું જ મારું એક સૂચન છે કે આવા કેમ્પ ગામમાં યોજાવા જોઈએ અને ગામની જે પ્રજા છે એને એના લાભ મળે.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના 8 વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ.
મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra. Sanghar Farm and Nursery. Gujarat સરકાર માન્ય સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. છેલ્લા 1965થી સતત કાર્યરત કચ્છમાં સંઘાર ફાર્મ એન્ડ નર્સરી. બોરના રોપાની બુકિંગ ચાલુ છે, જેમાં એપલ બોર, જમ્બો બોર, ઉમરાન બોર વગેરે કલમ બનાવી આપશું. સંઘાર ફાર્મ એન્ડ નર્સરીમાં ફ્રૂટમાં નવી નવી વેરાયટીઓ ઉપલબ્ધ છે, જેમાં થાઈલેન્ડ આંબલી, જમ્બો બોર, કિંગ જાંબુ, મિયાઝાકી આંબા, રેડ રેમ્પર આંબા વગેરે મળશે. ફૂલ છોડમાં સુશોભનમાં બધા જ પ્રકારની વેરાયટી પણ હાજર મળશે. એક વખત અવશ્ય મુલાકાત લ્યો. અમારું એડ્રેસ નોંધી લેશો: Sanghar Farm and Nursery, post Pipri, તાલુકો માંડવી, કચ્છ. અમારા મોબાઈલ નંબર નોંધી લેશો: સંઘાર નારાયણભાઈ સામજી, 9825418961, 9925603172. Sanghar Ramjibhai R, 9909450515.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ Sarees and Lehenga Department, exclusive showroom. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.